માવો મલાઈ ડ્રાય ફ્રૂટ છે, બરાબર. આ ઓલી lachi આપણે તમે ઊંધી વાર નાખ વારો તો ઊંધી કે જો ફ્રેન્ડ્સ, ઊંધી વારી નાખી કાંઈ એટલે કાંઈ ન થાય.
આવડ આ
હવે બરાબર દેખાડો તો પાઇનેપલ પીસ છે, પાઇનેપલ પીસ આની શું કેસર બદામ છે, દેખાડો તો કેસર બદામ.
પાઇનેપલ પીસ છે, કેસર બદામ છે, માવા મલાઈ ડ્રાય પાઇનેપલ પીસ છે.
આ કેસર બદામ છે, બરાબર. આ પંચ,
આ પંચરત્ન ડ્રાયફ્રૂટ છે, ત્રણ ફ્લેવર આવશે. આ રાત્રિ બજાર નાઇન્ટીન સેવન્ટી ટુ માં ચાલુ હતી,
બરાબર
ચોરાણું ની સાલમાં બંધ થઈ ગઈ. મવડી રોડ ઉપર મારી બ્રાન્ચ છે, એક રામનાથપરામાં મારી બ્રાન્ચ છે, અથવા જોકર ગાંઠિયામાં પણ તમને મળી જશે મારી lassi.
બરાબર એટલે બરાબર. કેટલી ઓલરેડી કેટલી જગ્યાએ આપણે સપ્લાય કરી છે એટલે?
પંદરક જગ્યાએ સપ્લાય કરી છે, ચાર જગ્યાએ ફ્રેન્ચાઇઝી આપેલી છે.
બરાબર, ચાર. તો આજે તમે કઈ ટેસ્ટ કરાવશો અમને?
માવા મલાઈ ડ્રાયફ્રૂટ માટીના ગ્લાસ વાળી અમારી સ્પેશિયલ આઈટમ છે.
જે તમારી સ્પેશિયલ છે એ એ સૌથી વધારે સેલ થાય છે
અને સૌથી વધારે સેલ મારે મેંગોનું અને મલાઈ મિશ્રીનું છે.
મેંગો ને મલાઈનું, અને ડ્રાય ફ્રૂટમાં આ થતી હશે ને?
ડ્રાયફ્રૂટમાં તમારે જે ખાવી હોય મલાઈ મિશ્રી અમારી ફેમસ આઈટમ છે.
બરાબર. તો ચાલો હવે આપણે એ જોઈએ.
Hello everyone, welcome back to my YouTube channel. આજે આપણે લચ્છીની બહુ ફેમસ જગ્યા છે રાજકોટમાં, thakkar lassi. ત્રેપન વર્ષથી લચ્છીના બિઝનેસમાં છે અને યાજ્ઞિક રોડ ઉપર જે બ્રાન્ચ છે ત્યાં આવ્યા છીએ. આ સિવાય બીજી બે બ્રાન્ચ પર છે. તો કેટલા ફ્લેવર છે, શું છે પ્રાઇસ અને lassi સિવાય કેટલી વસ્તુ વેચે છે એ બધું આપણે આ વિડીયોમાં જોશું. Let's roll.
તો ફ્રેન્ડ્સ, આપણે અંદર જઈએ છીએ. શું છે આપણું નામ?
ચિરાગભાઈ નરેન્દ્રભાઈ ખખર.
ચિરાગભાઈ. આપણે કેટલા વર્ષ થયા છે આપણે?
શોપને ચાર વર્ષ થયા, આ લારીને પાંત્રીસ વર્ષ થયા છે
બરાબર. કઈ લારી આપણે બતાવશું વિડીયોમાં?
લીમડા ચોકમાં.
લારી આપણે લીમડા ચોકમાં હતી પેલા, બરાબર.
હા, એને પાંત્રીસ વર્ષ થયા છે. બીજી રાત્રિ બજારમાં લારી હતી,
ઓકે, ચાલો હવે એ પણ જોશું.
એને પચાસ વર્ષ થયા છે.
આ એમની શોપ છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. આ કઈ જગ્યાએ?
આ નાઇન આ લીમડા ચોકનો જે આ રાત્રિ બજારનો સીન છે.
આ લીમડા ચોકમાં હતી
રાત્રિ બજાર અત્યારે બંધ થઈ ગઈ, શાસ્ત્રી મેદાનમાં ભરાતી નાઇન્ટીન સેવન્ટી ટુમાં.
રાત્રિ બજાર, બરાબર. ત્યારે પણ આપણે ત્રેપન વર્ષ છે. કેટલી પેઢી છે તમારે અહીંયા લક્ષ્મી?
ચાર પેઢી છે, અમારા સન છે, એ ચાર પેઢી છે.
ચાર પેઢી. અચ્છા, તમારા સન છે, બરાબર. આપણે આ પેલા રાત્રિ બજાર હતી એમ ને?
હા, રાત્રિ બજાર નાઇન્ટીન સેવન્ટી ટુમાં ચાલુ હતી,
બરાબર.
ચોરાણું ની સાલમાં બંધ થઈ ગઈ.
હમ હમ અને
અને અત્યારે મારે લીમડા ચોકમાં પણ ચાલુ છે અને લોધાડ ચોકમાં પણ લારી ચાલુ છે.
બરાબર. અને હમ હમ
લીમડા ચોકમાં બાર થી પાંચ અને લોધાડ ચોકમાં રાત્રે નવ થી બે.
નવ થી બે, બરાબર. અને બીજે આપણે
અહીંનો ટાઈમ સવારે દસ થી રાત્રે એક.
અને આપણે બીજી બધી તમારી આઈટમ બતાવશું કઈ કઈ lachi છે આપણે. તો ચાલો, કઈ કઈ ટાઈપની lachi છે આપણી પાસે?
પાઇનેપલ પીસ છે, કેસર બદામ છે, માવા મલાઈ ડ્રાય
બરાબર. દેખાડો તો પાઇનેપલ પીસ છે. આ પાઇનેપલ પીસ છે.
પાઇનેપલ પીસ છે સાઠ રૂપિયા.
આની શું પ્રાઇસ છે? સાઠ રૂપિયા, બરાબર છે. અને કેસર બદામ છે, દેખાડો તો કેસર બદામ.
પછી આ કેસર બદામ છે,
આ કેસર બદામ છે, વ્હાઈટ ટાઈપ એમ છે. પછી
આ માવા મલાઈ ડ્રાયફ્રૂટ છે.
માવો મલાઈ ડ્રાય ફ્રૂટ છે, બરાબર. આ ઓલી lachi આપણે તમે ઊંધી વાર નાખ વારો તો ઊંધી કે જો ફ્રેન્ડ્સ, ઊંધી વારી નાખી કાંઈ એટલે કાંઈ ન થાય.
આવડ આ
હવે બીજી આ કઈ છે?
આ American dry fruit lassi છે,
American dry fruit lassi. આની શું પ્રાઇસ છે?
One twenty.
One twenty rupees, બરાબર. એટલે આમ આઈસ્ક્રીમ જેવું લાગે ને થોડું, બરાબર. આ પંચરત્ન, ત્રણ ફ્લેવર આવશે ને પાંચ ટેસ્ટ આવશે, બરાબર છે.
આ પંચરત્ન ડ્રાયફ્રૂટ છે, ત્રણ ફ્લેવર આવશે અને પાંચ ટેસ્ટ આવશે.
અને આ ચોકલેટ ચિપ્સ બતાવો તો.
આ ચોકલેટ ચિપ્સ છે.
બીજી આ કઈ છે?
આ American dry fruit lassi છે.
American dry fruit lachi, પિસ્તા lachi છે, બરાબર.
આ નેચરલ છે, કાજુ ગુલકંદ આવશે.
બીજું આપણે શું રાખી છે પ્રોડક્ટમાં એના સિવાય, lachi સિવાય?
મિલ્ક શેક, થીક શેક, મોકટેલ, મવૈયાની પ્રખ્યાત કેન્ડી.
હા હા બર બતાય દેખ. હા, મોવિયાની કેન્ડી રાખો છો,
હા, માવા મલાઈ ડ્રાયફ્રૂટ છે, ચીકુ કેન્ડી છે.
બરાબર. શું પ્રાઇસ છે એની?
માવા મલાઈ ડ્રાયફ્રૂટ ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા, ઓકે.
પછી ચીકુ કેન્ડી છે, એ પણ ત્રીસ રૂપિયાની છે.
હા હા એ પણ ત્રીસ રૂપિયા. એ રીતે મોવિયાની બધી કેન્ડી આપણે મળી જશે અહીંયા,
ગુલકંદ, હા, ગુલકંદ છે વીસ રૂપિયા, રાજભોગ છે સાઠ રૂપિયા, જાંબુ કેન્ડી આવશે નેચરલ પલ્પમાંથી બનાવેલી.
બરાબર બરાબર. મેન તો આપણે આમ લચ્છીનું છે ને, આ તો સાઈડમાં ગ્રાહકને ખાવા હોય કેન્ડી માટે એટલા માટે આપણે રાખેલું છે, બરાબર.
હા હા
અને આ સીસા દેખાય છે બધા આપણે એ આપણે બનાવી છે?
હવે હા, એ આપણે પોતાના છે,
તો ચાલો દેખાડીએ આપણે એનું.
lassi માટેના અને પાણી માટેના.
હા હા આ કયા કયા ફ્લેવર છે એમાં આપણે?
એમાં મેંગો છે, પાઇનેપલ છે, પિસ્તા છે, કેસર પિસ્તા છે, રાજભોગ છે, વરિયાળી છે, નેચરલ વરિયાળી છે, રોઝ છે, ઓરેન્જ છે.
બરાબર. બરાબર બરાબર, ઓકે. અને આની શું પ્રાઇસ છે?
એસી રૂપિયા,
એસી રૂપિયા, બરાબર. અને શું કેટલા એમએલ આવે આમ? કે સાડા સાતસો ને,
સાડા સાતસો એમએલ આવે અને એકમાંથી અઢાર થી વીસ ગ્લાસ બને.
બરાબર. અને કોઈને કઈ આપણે પાર્સલ માટે જોઈને કોઈ ફોન કરે તો તમે પાર્સલ કરો છો?
સ્વિગી ઝોમેટોમાં ઉપલબ્ધ ઉપલબ્ધ છે.
સ્વિગી ઝોમેટો બારગામ પાર્સલ નથી કરતા ને આપણે?
ના, બારગામમાં આપણે મોરબી જાય છે ને, ચોટીલા પણ મળશે તમને આકાશ હોટલમાં, ઋતુરાજ હોટલમાં.
મોરબી, બરાબર.
મોરબી મારે પોતે ફ્રેન્ચાઇઝી આપેલી છે, ત્યાં મળી જાય કેપિટલ માર્કેટમાં.
અચ્છા, બરાબર
પછી એક મવડી રોડ ઉપર મારી બ્રાન્ચ છે, એક રામનાથપરામાં મારી બ્રાન્ચ છે, અથવા જોકર ગાંઠિયામાં પણ તમને મળી જશે મારી lassi.
બરાબર. એટલે બરાબર. કેટલી ઓલરેડી કેટલી જગ્યાએ આપણે સપ્લાય કરી છે? એટલે બરાબર, ચાર જગ્યાએ ફ્રેન્ચાઇઝી આપે.
પંદરક જગ્યાએ સપ્લાય કરી છે, ચાર જગ્યાએ ફ્રેન્ચાઇઝી આપેલી
અને કોઈને ફ્રેન્ચ, બરાબર
છે માર્કેટમાં. પછી એક મવડી રોડ ઉપર મારી બ્રાન્ચ છે, એક રામનાથપરામાં મારી બ્રાન્ચ છે, અથવા જોકર ગાંઠિયામાં પણ તમને મળી જશે મારી lassi.
બરાબર. એટલે બરાબર. કેટલી ઓલરેડી કેટલી જગ્યાએ આપણે સપ્લાય કરી છે? એટલે બરાબર, ચાર જગ્યાએ ફ્રેન્ચાઇઝી આપે.
પંદરક જગ્યાએ સપ્લાય કરી છે, ચાર જગ્યાએ ફ્રેન્ચાઇઝી આપેલી છે.
અને કોઈને ફ્રેન્ચાઇઝી લેવી હોય તો કોન્ટેક્ટ કરી શકે?
હા, કોન્ટેક્ટ કરી શકે દુકાન.
એટલે ઓલ ઓવર ગુજરાતમાં ફ્રેન્ચાઇઝી આપો છો?
Only for Rajkot.
Only for રાજકોટમાં જ તમે ફ્રેન્ચાઇઝી આપો છો. તો મોબાઈલ નંબર જણાવી દેશો?
Double nine seven nine five eight five eight zero six.
તો ફ્રેન્ડ્સ, આ નંબર ઉપર જો તમારે કોઈને ફ્રેન્ચાઇઝી લેવી હોય ફ્રેન્ડ્સ, તો આ નંબર ઉપર તમે ખાસ કોન્ટેક્ટ કરજો, તો તમને ફ્રેન્ચાઇઝીની આખી ડિટેલ તમને કોન્ટેક્ટમાં જણાવી દેશે. અને આપણે અહીંનું એડ્રેસ આપણે શું છે?
Ramakrishna Nagar main road, commissioner બંગલાવાળો road, Ishwarbhai ઘુઘરાની બાજુમાં.
હમ હમ ઈશ્વરભાઈ ગુગરાની બાજુમાં.
ટાઈમિંગ સવારે દસ થી રાત્રે એક.
બરાબર. આ માલાસનું શું છે? આપણે માલાસનું રાખી મોકટેલ ને એ બધું આપણે માલાસનું જ ઉપયોગ કરીએ છીએ એમ ને?
એમાંથી આપણે મોકટેલ બનાવી છે.
મોકટેલમાં આપણે કઈ કઈ કેટલી જાતના બનાવી?
મોકટેલ લગભગ આઠ થી દસ જાતના તો રેગ્યુલર બનાવી જ છે.
બરાબર.
બાકી મેનુમાં જે બધા
આ મેનુ છે આપણું.
મોકટેલ, એક બે મોકટેલ બનાવી દો તમને.
અને આપણે ફ્રેન્ડ્સ, આ મેનુ છે, ખાલી lachi ચાલીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, પ્લેન લચ્છીના પચાસ રૂપિયા, મેંગો લચ્છીના પચાસ છે. એવી રીતે ફ્રેન્ડ્સ ઘણી બધી lachi છે, પચાસથી સ્ટાર્ટ થાય છે અને એકસો વીસ સુધી lachi છે. થીક શેકમાં પણ એકસો સાઠથી સ્ટાર્ટ થાય છે અને એકસો એંસી સુધી તમને મળી જશે. ઘણી બધી વેરાયટી તમને એક જ જગ્યાએ મળી જશે. આ લોકો મોકટેલ પણ અહીંયા રાખે છે, જામુન મોકટેલ છે, ઘણા બધા મોકટેલ છે. એંસી રૂપિયા પ્રાઇસ છે, એ બધાના મોકટેલની પ્રાઇસ સેમ જ છે ફ્રેન્ડ્સ. અને મોવિયાની કેન્ડી એ પણ અહીંયા વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, નેવું એંસી રૂપિયા લગીની કેન્ડી પણ મળી જશે, મિલ્ક શેક પણ મળી જશે, જ્યુસ પણ મળી જશે, કોલ્ડ કોકો પણ મળી જશે અને શોર્ટ્સ પણ મળી જશે. ચાલો, હવે આમાં શું આવશે? ડ્રાયફ્રૂટ આવશે, કાજુ આવશે ને, પછી બદામ, બરાબર. ક્રીમ છે, બરાબર. રેડી થઈ ગઈ? રેડી હજી ઉપરથી આવશે પિસ્તા. તો ફ્રેન્ડ જોઈ શકો છો, હવે થઈ ગઈ ને રેડી? તો lachi રેડી થઈ ગઈ છે.
બ્લુ કોરાટો ને ઓરેન્જ બનાવી છે અને કીવી પાઇનેપલ બનાવી.
હા, શું પ્રાઇસ છે આની?
Eighty rupees.
મોકટેલના બધા પ્રાઇસ સેમ જ છે ને આપણે બધા?
આ મોકટેલના બધા બધા છે.
Okay,
Kiwi pineapple.
Kiwi pineapple, okay. થઈ ગયા રેડી?
હમ
તો ફ્રેન્ડ્સ મોકટેલ રેડી થઈ ગયા છે. હવે ટેસ્ટ કરીને આપણે કહીશું કેવા છે અહીંયા ટેસ્ટ. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો, આ મોકટેલ છે. આ આ કયું છે આપણે?
Kiwi pineapple,
kiwi pineapple ના
બ્લુ કોરાટો ને ઓરેન્જ.
બ્લુ કોરાટો ઓરેન્જ. અને આ બધી એમની lachi છે.